આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કયું તા કાર્યક્રમ હલો કરિયું ગાલ. અજ જે કાર્યક્રમ में પાણ સુણદાસી 100 ડેઝ ટીબી કેમ્પેન ને ઈ જેકો 100 ડેઝ ટીબી કેમ્પેન જી ગાલ આય ઉ કંદા પલ્લવીબેન પુજારા. તો અચો સુણો હી કાર્યક્રમ. હલો કરિયું ગાલ કાર્યક્રમ में આંજો સ્વાગત આય. આઉં મનોજ સોની આ મણી જો સ્વાગત કરિયાં તો ને આકે લગતો હૂંધો કે ઈ મનોજભા જેકો આય ઈ કચ્છી કાર્યક્રમ में कीअं અચી વિયા? તો અहिड़ो आहे કે પાંજા જેકો પલ્લવી ભેણ ઈ કાર્યક્રમ કરે તા, પણ અજ પાણ પલ્લવી ભેણ કે કાર્યક્રમ કરેલા ન પણ માહિતી ॾियण લાइ બોલાયા આહિयूं ને પાણ પુછંદાસીं કે હી માહિતી કોરો ॾिने વારા આહિનિ ને જેકો પલ્લવી ભેણ ઈએ ઉ આરોગ્ય ખાતે में નોકરી કરે તા, તો મળે યોજનાऊं જેકો આહિનિ સરકાર जी ने जो રોગ आहे जेको ई મળે ઇનકે ખબર વે थी કે હિન में કોરો કરે જો आहे. તો હેવર ટીબી જેકો आहे, ટીબી કોરો आहे ને એ ટીબી રોગ जा जेको હેવર સપ્તાહ હલે તો ई हिन जी ॻाल्हि कयूं था. त પલ્લવી ભેણ, Akashvani Bhuj में આંજો સ્વાગત आहे.
આભાર મનોજભાઈ આંજો, જેકો મૂંખે અજ અહીં સપોર્ટ કરે લાइ हेॾा આયા અને મૂં સાથે કાર્યક્રમ में રજૂઆત में અહીં આયો. त हेवर ટીબી જો 100 દિવસ જો કેમ્પેન હલે તો અને इन 100 દિવસ જે કેમ્પેન में લગભગ મળે માણુએ કે આવરી ગને જો સરકાર જો અહિड़ો હિત आहे અને અहिड़ी મનશા आहे. त इन में कहिड़ो आहे કે 60 વરેથી જેકો મથે જાય ઇની जा મણી जा એક્સરે કરાયણા ફરજિયાત आहे. એટલે માણહू આંજે ઘરે ઘરે અચીંદા અને આંખે ચવંદા કે અહીં કેॾા વઞીને એક્સરે કરાए સઘંદા, त મણી કે મફત में એક્સરે કરાए जी સુવિધા સરકાર હેવર ચાલુ કરે आहे. અને ई 60 વરે જે મણી જેકે એક્સરે કરાए જાય પોइ અને જેકો ડાયાબિટીસ વાળા માણહू આહિનિ, જંહિંખે પણ ડાયાબિટીસ आहे ઉની મણી जा પણ એક્સરે ફરજિયાત કરાए જાય અને મણી કે મફત में એક્સરે કરાए જાય. પોइ અહીં જેકો કે જનકે ટીબી વઈ પહેલાં હકિયાર, હેવર ઇનકે ટીબી ના आहे પણ પહેલાં જિંદગી में ગમે તॾહિં હકિયાર ટીબી વઈ त ઉની કે પણ મણી કે મફત में એક્સરે સરકાર કરાए ॾીંદી. સ્મોકિંગ કરે તા, જેકો બીડીयूं પીએ તા કે સિગરેટूं પીએ તા કે કોઈ પણ પ્રકાર જો નશો કરીએ તા, આલ્કોહોલ પીએ તા, त અहिड़े મળી વ્યક્તિએ કે પણ એક્સરે કરાए જાય. પા પબ્લિક કે જાગૃત રહેજો आहे કે ભઈ પા में ही આદત आहे કે પાંજી ઉંમર 60 વરે जी થઈ વઈ आहे કે પા પહેલાં પાંખે ટીબી વઈ અથવા त કોઈ દારૂડિયો પાંજી આજુબાજુ आहे કે કોઈ બીડી પીંદો વે પાંજી આજુબાજુ વે, त ઇનકે સલાહ સૂચન ॾને जी કે ભઈ વઞ સરકારી દવાખાને में ને હી 100 દિવસ जी અંદર મણી जा એક્સરે કરાए છॾે જાય. त આંજી આજુબાજુ में કોઈ સીએચસી સેન્ટર વે જન में રેગ્યુલર એક્સરે ટેકનિશિયન વે त ઉનમેં રોજ ચેક એક્સરે થઈ વંદા. અને જેકો ॿई અहिड़ियूं સીએચસી આહિનિ કે જન में રેગ્યુલર નહીં त ઉનમેં અઠવાડિયે में 2 વખત એક્સરે ટેકનિશિયન અચે તા અને આંજા એક્સરે મફત में થઈ વેંદા. અને હાણે હેવર ॿई हिकिड़ी अहिड़ी સરકાર સુવિધા ચાલુ કરે आहे કે અલગ અલગ સેન્ટર તે મોબાઈલ વાન વઞે थी एक्सरे लाइ करे ने। त आंखे जो अचे आंजे घरे कोई MPHW એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અથવા त આશા વર્કર आहे અથવા ફીમેલ હેલ્થ વર્કર आहे અથવા त કોમ્યુનિટી હેલ્થ વર્કર आहीं, ई आंजे घरे घरे अचींदा तपास करे लाइ अने आंखे पुछंदा કે ભઈ આંખે કોઈકે ટીબી વઈ પહેલાં અથવા તવ્હાંજી ઉંમર 60 વરે जी आहे અથવા તવ્હાંખે જેકો મڙે ॻाल्हियूं करी તવ્હાંખે પુછંદા त इनखे सपोर्ट ॾिजा અને ई આંખે ચए इन દિવસે અહીં એક્સરે પડાય લાइ પહોંચી વેજા, त ई આંખે બહુ ફાયદો થીંદો.
ऐं पल्लवी भेण, पाण जेको कार्यक्रम जी शुरुआत में टीबी टीबी ऐं करियो था, पण हाणे जेको पहिले के जे ज़माने में मूंखे ख़बर आहे કે ટીબી જીવલેણ રોગ હુઓ ને इनखे ટીબી थियो आहे त गाम जी ॿाहिरि कढी वेंदा हुआ ने अहिड़ो हुओ। तो हाणे ટીબી कोरो आहे, हीउ ટીબી રોગ कोरो आहे, हिन जी थोरी माहिती ॾियो ने पोइ कोरो कोरो योजनाऊं हिन जी पण पाण ॻाल्हि कंदासीं। त पहिले तव्हां असांजे श्रोता खे हीउ सम्झायो की टीबी आहे कोरो।
અચ્છા, त ટીબી हिकिड़ी જીવલેણ બીમારી વઈ પહેલાં પણ અને હજી પણ જો ધ્યાન ન રખો અને એન जी સમયસર દવા ન ગનો त ટીબીથી ખરેખર લોકો जा મૃત્યુ થઈ વઞે. त ટીબી એટલે ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયાથી થીંદો हिकिड़ो રોગ आहे અને ई રોગ પગ જે નખ તાનું કરીને મથે જે વાર સુધી ગમે તેॾા થઈ સઘે થો. પણ हिकिड़ो પ્રચલિત રોગ आहे जेको ફેફસે जो રોગ ચવાજે થો કે जिनको પલ્મોનરી ટીબી ચવાજે થો, ई બહુ જ હેવર ફેલાયેલો आहे. त ही जेको પ્રોગ્રામ आहे 100 ડેઝ ટીબી કેમ્પેન, ई ख़ासि કરીને સરકાર इन लाइ हलाए थी त ई जेको રોગ आहे ई हिकिड़े ॿिए जे શ્વાસોશ્વાસથી ફેલાए थो કે થોક जो जिनखे ટીબી અચીંદી વે ई માણહू ખંગારો ફુગાए અને ई ખંગારે जे कॉन्टेक्ट में पाण अची वञो त पाणखे ई રોગ થઈ વઞે થો. અને जेको पंहिंजी जेको રોગ जी રોગ પ્રતિકારક શક્તિ જॾહિં ઘટી વઞે थी તॾહિં पंहिंजे जेको શરીર जे અંદર जेको बैक्टीरिया वे ई हिकिड़दम एक्टिव થઈ વઞે था अने पाणखे ટીબી થઈ વઞે થો. त ई ટીબી जी 6 મહિને जी દવા અચે थी, त ई દવા મળે સરકારી में મફત મળે थी. સરકારી जेको દવાખાના आहिनि इन में एक्सरे थी અથવા त ખંગારા ચેક કરો અથવા त जेको CBNAAT કરીને हिकिड़ो ॿियो इन जो ટેસ્ટ અચે થો ई करो, इन मथां आज ટીબી आहे કે ન ई ख़बर पई वञे ने ટીબી जो आहे त आंखे इन जी दवा मिले 6 महीने जी અથવા त वधारे અઘરી ટીબી વે, મલ્ટીપલ ડ્રગ રેસિસ્ટન્ટ ટીબી વે, त ई ટીબી जेको મિટદી ન વે इन ટીબી जी 2 વરે जी દવા વે थी. त ही મڙે દવાयूं સરકાર મફત ॾिए थी અને આંખે ही દવા જॾહિં ચાલુ વે તॾહિં हिकिड़ा 500 રૂપિયા પણ દર મહિને આજે ખાતે में હલાए કે આંખે સારો ખાધો ખોરાક અહીં ગિની સઘો. અને હાણે અहिड़ा નિશ્ચય મિત્ર પણ બને था કે जेको દર્દીએ खे जेको ખોરાક जी કીટ ॾियनि था. त સરકાર ઘણો જ સારો સારો કમ કરે थी, પણ પહેલાં त पाणखे ई ગોતે જાય કે ટીબી કનકે આય થઈ વઈ आहे, त ई ટીબી जी સ્ક્રીનિંગ લાइ करे ही પ્રોગ્રામ હલે થો 100 ડેઝ ટીબી સ્ક્રીનિંગ. त इन में पाण जेको ॻाल्हि करे કે 60 વરેથી મથે જાય કે જેકો અॻિયાं ॻाल्हि करे ई મڙે નોન સિમ્ટમેટિક ટીબી વારા માણહू આહિनि, એટલે કે જન में પાણખે કॾહિં પણ ख़બર જ ન પए કે हिनखे ટીબી आहे કે ન, પણ રેન્ડમલી હની મણી માડુએ કે આવરી ગને જાય. અને હાણે જેકો પાણ ॿई ॻाल्हि કરો કે જેકો ટીબી जा સિમ્પટમ્સ એટલે કે જરાક પણ લક્ષણ ટીબી जा ॾसाजे કે જરાક પાણ खे ઉધરસ અચીંદી हुए અઠવાડિયેથી વધારે, અથવા त पाण खे સનો સનો તાવ અચે, પછી ખાધે જો ન ભાવે, ઓચિંતા જો શરીર ઘટી વઞે અને ચક્કર અચે, શ્વાસ ચડે અને ખંગારા પીડા અચે અથવા त ખંગારે में લોહી અચે, त અहिड़ा મड़े લક્ષણ ॾસાजे त उन्ही खे पण ટીબી જો ચેકઅપ કરાइजो आहे। અને ही जेको સર્વે करे जो आहे ई 18थी करीने 59 વરે સુધી જે માડુએ में करे जो आहे। इन लाइ पण ही जेको લક્ષણ જંહિંજા ॾसंदा वे इन्ही मिणी खे एक्सरे लाइ करे हलाए जाइए। અને इन्ही में जो एक्सरे नेगेटिव અચે એટલે કે एक्सरे में की न અચે તો કોઈ ટેન્શન જहिड़ी न आहे, પણ જો એક્સરે શંકાસ્પદ લગે તો इन લાइ કરીને ઇનકે ટીબી जा जेको सैंपल गिनी फाल्कन ट्यूब में, फाल्कन ट्यूब हिकिड़ी अलॻि प्रकार जी ट्यूब અચે थी, पाण સરકારી દવાખાને में वञो त पाण खे ॾींदा, त इन में ट्यूब में सैंपल गिनी અને ઇનકે સીબીનાટ એટલે કે ટ્રુનાટ ચેક કરાए લાइ હલાए જાય। અને ई ટ્રુનાટ में પણ જો નેગેટિવ અચે त इन जो ॿियो ટેસ્ટ અચે થો CYTB। ई CYTB जो जेको ટેસ્ટ आहे ई हेवर નવો પ્રચલિત થયો आहे। इन में पहिलां जेको मोन्टक्स ટેસ્ટ हुओ કે ચમડી વે इन जो जेको मथे अंदरि इंजेक्शन विझी અને जेको गोल गोल गंढो थिए त ई गंढे जी जेको साइज़ वे अमुक साइज़ वे इन प्रमाणे અચે त आके ટીબી થઈ વિયો आहे, त ई ટેસ્ટ છેલ્લે કરાइणो ખપે। અને ईअं કરીને ई મળે સજે વિસ્તાર में, આખે કચ્છ में, આખે ગુજરાત में ટીબી જો જેકો નાબૂદ કરે જો હલે તો, જેકો મોદી સાહેબ જો જેકો કેમ્પેન હલે તો ई કેમ્પેન હેવર 100 દિવસ સુધી ચાલુ રખે જો आहे મનોજ સાહેબ.
ને ઈ મળે જેકો અહીં ગાલ ક્યાં ટેસ્ટ કરાય જા ઉ જેકો ઇનમેં પૈસા પડે કે કોરો મુફત વે?
હા, અનમે કોઈ પણ જાત જો હકડો પણ રૂપિયો કડાય ખર્ચે જો ના આય. સરકારી દવાખાના અહીં જેકો પબ્લિક હેલ્થ સેન્ટર અહીં મળે, જેકો પહેલાં તો ખાલી PHC એટલે કે પબ્લિક હેલ્થ સેન્ટર, હાણે CHC એટલે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, હાણે CHO અહીં જેકો સબ સેન્ટર અહીં જેકો મણી ઠેકાણે. પહેલાં જેકો સબ સેન્ટર હુઆ જેॾા ખાલી વેક્સિનેશન થીંદા હુઆ અને રસીકરણ થીંદો હુઓ, त હાણે ई મણી જગ્યા તે આંજા જેકો સેમ્પલ અહીં ખંગારે जा जेको सैंपल અહીં ઓॾા કલેક્ટ થીંદા અને ई લોકો ई ખંગારે जा सैंपल અહીં ई અॻિયાं પહોંચાઈ અને આકે ઘરે રિપોર્ટ પહોંચાઈ ॾીંदा અને ॿ ખંગારે जा ચેકઅપ કરે જાવે તા। त हाणे हवर जेको एक्सरे जो हले थो त एक्सरे चालू रखे त एक्सरे में अची वेंदो त पोइ ॿी कंहिं चिंता न आहे। અને કોઈ રૂપિયો દવા જો પણ ન आहे, કોઈ રૂપિયો ચેકઅપ જો પણ ન आहे અને સામાથી સરકાર 500 રૂપિયા અને દર્દીअ जे ખાતે में હલાईंદી।
ઓહો, તો મળે જેકો સારવાર અહીંયા જેકો ટેસ્ટ અહીંયા મળે મફત અહીંયા સરકાર પાણ લાइ એતરો કરે थी, તો પાણ મળે ટેસ્ટ જોકે જંહિંખે અहिड़ो લॻે કે कींक अहिड़ो आहे त पाण टेस्ट करायो। अने जेको ई पल्लवी पण ई जेको ધરા आहे કે ટીબી જેકો એક રોગ आहे અहिड़ो चे માણહू મરી વઞે था, चेड़ो ધરા आहे तो ई कुरो ई ખરેખર માણહू મરી વઞે અहिड़ो आहे?
ના ના સાહેબ, જ સમયસર આંજો જેકો નિદાન થઈ વઞે त ई માણહू जो दवा ચાલુ થઈ વઞે इन માણહू जी, त ई માણહू पंड त नथो ज मरे, पण जेको टीबी जी फैलाए जी जेको वे थी जेको ई फैलाए पण नथो अने स्वस्थ થઈ વઞે थो 6 महीने जी अंदर, ज सरखी रीते दवा खाए अने जो सरखी रीते इनखे जेको किट ॾियनि था, प्रोटीन वारी किट मिले थी, ई किट खाए त छो हिकिड़दम पेशेंट सुधरी वञे थो अने फैलाए पण नथो।
ऐं जेको चांदराणी में प्राथमिक आरोग्य केंद्र आहे ओॾा कमु कयो था, तो आ वटि अहिड़ा पेशेंट अचे था?
ए हाणे तकलीफ़ जी आहे ने કે જેકો માણહू पंड खे ટીબી વે थी ने, ई पंड चेक कराए लाइ मंगे ज नथो, ई स्वीकारे लाइ नथा मंगे કે એની खे ટીબી आहे। એટલે જ સરકાર ही 100 દિવસ જો કેમ્પેન ચાલુ કરે आहे કે ખંગારા ॾे लाइ न અચે પેશન્ટ त एक्सरे में त અચી જ વઞે, જ જે છાતી में ખંગારે जी कीअं पण દેખાવ અચે त ख़बर પઈ વઞે કે ઇનखे ખંગારે में ટીબી आहे ઇનखे। त ई हिन लाइ करे ने ख़ासि ચાલુ કરે में आयो आहे કે ભઈ કોઈ પણ માણહू आहे इनखे ख़बर न पए કે ઇનखे ટીબી आहे કે ન, त जेको स्क्रीनिंग चवाजे ने કે ભઈ ખાસા ખાસા માણહू आहीं इन में थी तारे जाइए કે કોઈ ટીબી जा सस्पेक्ट केरु आहीं, ई तारे तारे ने पोइ इन में थी આખા વॾા વॾા તારે ને इन में थी ગોતે જાય। અસાંખે ई થોડીક મહેનત વધુ आहे, પણ इन में તારાઈ વેંદા કે ही લખણ વારા આहीं, ટીબી जा લખણ વારા આहीं। અને અમુક માણહू આहीं જેની खे ટીબી आहे ज, ई त 100% હાણે हिन में ज સરખી રીતે કાર્યક્રમ थिए अने માણહू પણ સપોર્ટ કરીએ અને જેકો ગામ વાળા આहीं ई पंड साम्हे थी ज वञे કે એની ख़बर પए કે હાણે पंहिंजे ગામ में एक्सरे वान आ वई आहे, त पंहिंजे आजू बाजू वारे खे पण पाण चऊं अने पंहिंजे घर वारे खे पण पाण चऊं કે ભઈ આંखे ટીબી થઈ શકે કદાચ। ટીબી जा जेको जूना दर्दी हुआ इन जा जेको कॉन्टैक्ट वारा माण्हू आहीं કે જન खे ટીબી आहे त इन जे घर जे मड़े माण्हूअ खे एक्सरे कराए लाइ वञिणो खपे। अने जेको ટીબી વારો हिकिड़ो माण्हू कंपनी में नौकरी करे थो त इन जी कंपनी जे मड़े माण्हूअ खे इन में वञिणो खपे। त आंजे जेको गाम में कोई पण हिकिड़ो टीबी जो दर्दी वे त ई पण પકડાઈ વઞે અને આંખે પણ ટીબી ન ફેલાજે। અને हिकिड़ी ॿई ॻाल्हि ચવાં આંખે કે જેકો हिकिड़ो ટીબી વારો માણહू વે ને ई 16 ટીબી વારા માણહू ફેલાए સઘે हिकिड़े વરે जी અંદર।
એટલે ई जेको ધ્રજા જે અहिड़ो कीअं आहे न?
ના।
ने ऐं जेको ॻाल्हि कया કે 6 महीने जो कोर्स અચે ને જો બરોબર કોર્સ કરે में આવે त ई ટીબી મટી સઘે थो। ई कीअं દરજે जहिड़ो न आहे કે માણહू મરી વઞે અहिड़ो न आहे। ई पंहिंजा પલ્લવી भेण चए था ने डॉक्टर मड़े चए था, मड़े सारवारूं मफ़त ईअं, मड़े मफ़त ईअं, पण माण्हू वञे नथा। त पाण વિનંતી કયો, अपील કર્યો કે જેકો ही कैंपेन હલે थो इन में માણહू અચે। त પલ્લવી બેન, ऐं Akashvani Bhuj जे स्टूडियो में आई त मड़े जा इंटरव्यू गनो था, पण आज मूंखे मौको मिलियो आहे आंजो इंटरव्यू गने जो, त मूंखे पण ख़ासो लॻे थो ने हिकिड़ी सारी माहिती पंहिंजे श्रोता सुधी પહોંચે તી. મને બહુ કચ્છી નથી આવડતું પણ જેટલું આવડે છે તો શ્રોતાઓ સુધી આપણે એક સારી માહિતી પહોંચાડી રહ્યા છીએ. આપ આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતાઓને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ પલ્લવીબેન.
આભાર મનોજભાઈ આંજો, જેકો મુંહિંજે ई આરોગ્ય જો મુંહિંજો જેકો હેતુ હુઓ ऐं સર કરે લાइ ॾिना अने मूंखे साथ ॾिना अने हीउ जेको ॻाल्हि पाए पुॼाए सघियासीं, त आंजो पण खूब खूब आभार मनोजभाई।
અહીં સુણી રહ્યા હુઆ કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.